વિશ્વના વિવિધ ભાગમાં હિન્દીનો પ્રભાવ. સંયુક્ત રાષ્ટ્રમાં હિન્દીને કેમ ન મળી માન્યતા? સંયુક્ત રાષ્ટ્રના મંચ પર હિન્દીમાં ભાષણ આપનાર પ્રથમ વ્યક્તિ કોણ? AtalBihariVajpayee. સંયુક્ત રાષ્ટ્રમાં કેટલી ભાષાઓને આપવામાં આવી માન્યતા? વાજપેયીજીના ભાષણનો શું હતો મુખ્ય હેતુ? વાજપેયીજી પછી સંયુક્ત રાષ્ટ્રમાં હિન્દીમાં ભાષણ કોણે આપ્યું? જાણીશું આજના અમારા વિડીયોમાં. શું તમે જાણો છો, 4 ઓક્ટોબર 1977ના રોજ તત્કાલીન વિદેશ પ્રધાન AtalBihariVajpayee સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં હિન્દીમાં ભાષણ આપનાર પ્રથમ વ્યક્તિ હતા. ભલે હિન્દી આંતરરાષ્ટ્રીય ભાષા ન હતી. વાસ્તવમાં વાજપેયીજીએ તે ઐતિહાસિક ભાષણ માટે પોતાની માતૃભાષા પસંદ કરી. ભારતીય વિદેશ પ્રધાનને અંગ્રેજીના બદલે હિન્દીમાં બોલીને હાજર રહેલા બધાને આશ્ચર્યચકિત કરી દીધા, પરંતુ વાજપેયીજી પોતાના નિર્ણય પર અડગ રહ્યા. તેમણે કહ્યું, ભારત પોતાની ભાષામાં જ બોલશે. સંયુક્ત રાષ્ટ્ર છ ભાષાઓને સત્તાવાર રીતે માન્યતા આપે છે: અંગ્રેજી, ફ્રેન્ચ, રશિયન, સ્પેનિશ, ચાઇનીઝ અને અરબી. પરંતુ શું તમે જાણો છો કે આ છ ભાષાઓ હિન્દી પરથી પ્રભાવિત રહી છે? અંગ્રેજી શબ્દ જગરનોટ 1630ના દાયકામાં ભગવાન જગન્નાથ પરથી આવ્યો. કર્મા વાસ્તવમાં હિન્દી શબ્દ કર્મ પરથી આવ્યો, જે 1820ના દાયકામાં આવ્યો હતો. અને જંગલ શબ્દ 1770ના દાયકામાં હિન્દી શબ્દ જંગલ પરથી આવ્યો. અને આ ભાષાઓ ઉપરાંત વિશ્વના વિવિધ ભાગમાં હિન્દી પરથી પ્રેરિત ઘણા શબ્દોનો ઉપયોગ થાય છે. તેથી જ વાજપેયીજીનું 1977નું ભાષણ વધુ ઐતિહાસિક છે, કારણ કે હિન્દી ક્યારેય વિશ્વ મંચ પર અજાણ્યું રહ્યું નથી. પરંતુ વાજપેયીજી એકમાત્ર વ્યક્તિ નથી જેમણે સંયુક્ત રાષ્ટ્રને હિન્દીમાં સંબોધન કર્યું હોય. ત્યારબાદના નેતાઓ જેમ કે વર્ષ 1988માં pvnarasimharao, વર્ષ 2017માં sushmaswaraj અને વર્ષ 2019માં વડાપ્રધાન narendramodiએ પણ સંયુક્ત રાષ્ટ્રને હિન્દીમાં સંબોધન કર્યું છે. 1977માં મોરારજી દેસાઈની સરકારમાં વિશ્વ પ્રધાન તરીકે વાજપેયીજીનો વસુધૈવ કુટુંબકમનો સંદેશ સમગ્ર વિશ્વમાં હેડલાઇન બન્યો. તો મોટો પ્રશ્ન એ છે કે જો હિન્દી પહેલેથી જ વિશ્વની વિવિધ ભાષાઓમાં ગુંજતું રહે છે અને સંયુક્ત રાષ્ટ્રમાં ભારતની ઓળખને આગળ ધપાવે છે, તો શું હવે હિન્દીને સંયુક્ત રાષ્ટ્રની સત્તાવાર ભાષામાંની એક તરીકે માન્યતા આપવાનો સમય નથી આવ્યો?